ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભગવાન શ્રી કૃષ્ણની જાદુઈ ગાય, આ સરસ મજાની ભગવાન કૃષ્ણની કથા છે. આપણે જો ભગવાનને ભજીએ, એનું નામ લઈએ, એની પર શ્રદ્ધા રાખીએ તો ભગવાન કોઈના કોઈ સ્વરૂપે આપણી મદદ કરવા જરૂર આવે છે. તો એ જ આ વાર્તા છે, ધ્યાનથી સાંભળજો. આ વાર્તા છે ભોળા ભલા ચંદનની, જે ભગવાન કૃષ્ણનો બહુ મોટો ભક્ત હતો. એ ભગવાનને બહુ માનતો હતો, બહુ શ્રદ્ધા વિશ્વાસ એને ભગવાન પર. રોજ સવારે જલ્દી ઉઠીને તે ગાયને નવડાવે, ધોવડાવે, સાફ સફાઈ કરે, આ બધી જ સારવાર એ ગાયની રાખે, સાર સંભાળ રાખે, દેખરેખ સરસ રીતે રાખે. ચંદન અને તેની પત્ની બહુ મહેનતથી, લગનથી આ કામ કરતા હતા. ચંદનની ગાયનું દૂધ આખા ગામમાં વેચાતું હતું. તેની ગાયનું દૂધ બહુ સરસ ઘાટું આવતું હતું. બધા જ તેનું દૂધ લેતા. ચંદનના ગામમાં બધા જ ગ્રાહકો બંધાયેલા હતા. ચંદનના ગાયનું દૂધ બધા જ લે. ગામના ગ્રાહકો સવારે આવે અને કહે છે, જય શ્રી કૃષ્ણ ચંદનભાઈ, લાવો ત્રણ લીટર દૂધ આપો. જય શ્રી કૃષ્ણ ચંદન કહે છે, લાવો ત્રણ લીટર દૂધ આપી દઉં. એમાં એક સ્ત્રી હતી, એ બીજી ગ્રાહક બોલી, ભાઈ મને અડધો અડધો લીટર દૂધ આપો. શાંતિ કહે છે, મને અડધો લીટર દૂધ જોઈએ છે. ચંદન બોલ્યો, કેમ શાંતિ બહેન, આજે કેમ અડધો લીટર દૂધ લઈ જાઓ છો? રોજ તો તમે એક લીટર દૂધ લઈ જાઓ છો. એટલે શાંતિ બોલે છે, ચંદનભાઈ મારે તમને પહેલાંના જ વીસ દિવસના દૂધના પૈસા દેવાના બાકી છે, એટલે મેં વિચાર્યું કે હવે થોડું દૂધ કરી દઉં, થોડું દૂધ લઈશ એટલે ધીરે ધીરે તમારા પૈસા ચૂકવાઈ જશે. એટલે ચંદન બોલ્યો, અરે શાંતિ બહેન, શું તમે પણ, મેં તમારી પાસે કોઈ દિવસ પૈસા માંગ્યા છે ખરી? હું જાણું છું તમારા પતિનું કામ બરાબર ચાલી નથી રહ્યું, પણ જ્યારે જ તમારું પતિનું કામ સારી રીતે ચાલવા લાગે, સારી રીતે ધંધો ચાલવા લાગે, ત્યારે તમે ધીરે ધીરે કરીને પૈસા ચૂકવી દેજો. ત્યાં સુધી તમારે જેટલું પણ દૂધ જોઈએ એટલું લઈ જાઓ. શાંતિ બોલી, ધન્યવાદ ભાઈ, તમારા જેવું કોઈ દયાળુ નહીં હોય. આપણા ગામમાં ઘનશ્યામભાઈથી ઘનશ્યામભાઈ જોડે મેં એક બે વાર દૂધ લીધું હતું. જ્યારે તમે ગામની બહાર ગયા હતા તેણે તો ઊભા ઊભા જ પૈસા માંગી લીધા. એક તો તેનું રૂપ રૂપિયાના ઊભા ઊભા માંગી લીધા અને દૂધ પણ એકદમ પાતળું પાણી જેવું હતું. એ કોઈનું પણ ઉધાર રાખતા નથી ઘનશ્યામભાઈ. ચંદન બોલ્યો, અરે હા શાંતિબહેન, મેં પણ કેટલી વાર ઘનશ્યામને સમજાવ્યો છે કે દૂધમાં મિલાવટ ન કર, પાણી ન મિલાવ, પણ એ મારી વાત માનતો જ ક્યાં છે.
ઘનશ્યામ ચંદનના કાકાનો દીકરો હતો, કાકાનો દીકરો ભાઈ થતો હતો. એટલે દૂધવાળા ભાઈ બોલ્યા, એક ગ્રાહક હતું એ બોલ્યું કે એ તો તમારા સગા કાકાનો દીકરો છે, પણ તમારામાં અને ઘનશ્યામમાં બહુ ફરક છે ચંદનભાઈ. ઘનશ્યામ બહુ બેઈમાન માણસ છે, બેઈમાન સ્વભાવનો માણસ છે. અને એક તરફ ચંદન પૂરી ઈમાનદારી સાથે દૂધ વેચવાનો વ્યાપાર કરતો અને બીજી તરફ ઘનશ્યામ દૂધમાં મિલાવટ કરીને બેઈમાનીથી દૂધ વેચતો હતો, બેઈમાનીથી પૈસા કમાતો. માટે ઘનશ્યામના દૂધ બરાબર આવતું નહોતું, મિલાવટવાળું હતું, એટલે ઘનશ્યામના બધા જ ગ્રાહક ચંદન પાસે દૂધ લેવા જતા હતા. હવે ધીરે ધીરે ઘનશ્યામના ગ્રાહક ઓછા થઈ ગયા અને એના બધા જ ગ્રાહક ચંદન પાસે ચાલ્યા ગયા. આ વાતથી ઘનશ્યામને બહુ ઝેર આવવા લાગ્યું. ઘનશ્યામ તેની પત્નીને કહે છે, લીલા, તું જાણે છે કે ચંદને બહુ ચાલાકીથી મારો કામ ધંધો ઠપ કરી દીધો છે, મારો દૂધનો વ્યાપાર બંધ કરાવી દીધો, બધા જ ગ્રાહકો તેની પાસે ચાલ્યા ગયા છે. મને એવું થાય છે કે એની ગાયને જ હું કંઈક કરી નાખું, તેની ગાયને જ એનાથી અલગ કરી દઉં, જેનાથી તેનું કામ પણ, તેનું દૂધ વેચવાનો વ્યાપાર બંધ થઈ જાય. એટલે લીલા બોલી, તમે આ કામ કેવી રીતે કરશો? ચંદન તેની બંને ગાયોની સંભાળ બહુ સારી રીતે રાખે છે, એના હોવા છતાં તમે એની ગાયને નુકસાન ન પહોંચાડી શકો. ઘનશ્યામ બોલે છે, લીલા, તું મને જાણતી નથી, મારું નામ ઘનશ્યામ છે, મારી પાસે બહુ બધા ઉપાય છે તેનું કામ ખરાબ કરવાના, તેનો ધંધો બંધ કરાવવાના. ઘનશ્યામ બહુ દિવસથી આવા જ વિચારમાં ફરતો હતો કે હું એની ગાયોને કંઈક કરી નાખું, એનું કામ બંધ કરાવી દઉં. એકવાર રાત્રે ચંદન અને તેની પત્ની સૂતા હતા તો ઘનશ્યામે ચોરી છુપેથી તેની બંને ગાયો પાસે આવ્યો અને બંને ગાયોને ઘાસમાં દવા કંઈક મૂકી અને એ ખવડાવી દીધી, દવા ખવડાવી દીધી, જેનાથી તે ગાયો ધીરે ધીરે બીમાર થવા લાગી અને થોડા દિવસામાં દિવસોમાં બંને ગાયો મરી ગઈ. ચંદનને કંઈ સમજમાં ન આવ્યું કે તેની આટલી સાર સંભાળ રાખવા છતાં પણ, ગાયોની આટલી દેખરેખ રાખવા છતાં પણ તેની બંને ગાયો કેમ મરી ગઈ, કેમ બીમાર પડી? એ બહુ રડતો, બહુ વિલાપ કરતો ભગવાન કૃષ્ણને હાથ જોડીને કરગરીને કહેવા લાગ્યો, હે ભગવાન, હે કૃષ્ણ, મારી સાથે આવું કેમ બન્યું? મારી બંને ગાયને હું બહુ સારી રીતે સાચવતો હતો, એને સંભાળતો હતો, મારાથી ક્યાં ભૂલ થઈ ગઈ ભગવાન? મારું બધું જ કામ ખરાબ થઈ ગયું, મારો દૂધનો ધંધો બંધ થઈ ગયો, મારા જીવન નિર્વાહનો માત્ર એક આધાર મારી ગાયો હતી, એના દૂધના વેચાણથી જે કમાણી થાય એના પર મારું ગુજરાન ચાલતું હતું. હવે મારી પાસે એટલા પૈસા પણ નથી કે હું બીજી ગાય ખરીદી શકું, મને કંઈ જ સમજમાં નથી આવતું. આમ એ ભગવાનને પ્રાર્થના કરી ખૂબ રડે, ખૂબ રડે કે હે ભગવાન, હવે હું શું કરું? હવે મારું જીવન નિર્વાહ હું કેવી રીતે કરું? મારા પરિવારનું પાલન પોષણ, એનું પેટ કેવી રીતે ભરું? મારી પાસે હવે કોઈ રસ્તો નથી. અને દુઃખી મનથી ચંદન પહાડો તરફ જવા લાગ્યો. તેના મનમાં બહુ ખરાબ ખરાબ વિચારો આવતા હતા. એટલો બધો દુખી કે તે સાવ ભાન જ ભૂલી ગયો હતો કે તે શું કરી રહ્યો છે અને ક્યાં જઈ રહ્યો છે. અને અચાનક તે પહાડ પરથી નીચે પડવાનો જ હતો. પહાડ પાસે પહોંચી ગયો અને પડવા જઈ જ રહ્યો હતો, તેવામાં તો કોઈકે એનો હાથ પકડી લીધો. એટલે તે વ્યક્તિ બોલ્યો, અરે ભાઈ સાંભળો, તમે હમણાં જ પહાડ પરથી નીચે પડી જાત, મેં તમને સંભાળી લીધા, મેં તમારો હાથ પકડી લીધો, નહીં તો તમે હમણાં જ નીચે પડીને મરી જાત. તમને ખબર છે કે આ પહાડ પરથી પડી જવા પછી શું થાત તમારું? ચંદન બોલ્યો, ભાઈ જો હું મરી જાત ને તો સારું જ થાત, કમસે કમ આ દુઃખ ભર્યા જીવનથી મને મુક્તિ તો મળી જાત. એટલે તે માણસ બોલ્યો, અરે ભગવાને તમને આ જીવન સંઘર્ષ સાથે લડવા માટે આપ્યું છે. જો તમને કંઈ થઈ જાત તો તમે વિચાર તો કરો, તમારા ઘર પરિવારવાળાનું શું થાત? તે કેવી રીતે જીવન નિર્વાહ કરત? શું તમારે તમારા પરિવાર પ્રત્યે કોઈ જવાબદારી નથી? ચંદન બોલ્યો, ભાઈ તમે નથી જાણતા મારી સાથે શું થયું છે. મારી જિંદગી મુશ્કેલીઓથી ભરાઈ ગઈ છે. મારી બંને ગાય જે તંદુરસ્ત હતી તે અચાનક બીમાર થઈ અને મરી ગઈ, અને એ જ મારા જીવન વ્યાપન ભરણ પોષણનો સહારો હતો. એનું દૂધ વેચતા વેચીને જ મારા ઘરનું ગુજરાન ચાલતું હતું. હવે તો મારી પાસે એટલા એટલા પૈસા પણ નથી કે હું બીજી ગાય ખરીદી શકું. હવે અમારા પેટ કેવી રીતે ભરવા, મને કંઈ જ સમજાતું નથી. એટલે તે વ્યક્તિ બોલ્યો, અરે આ વાત છે, તમારા દુઃખનું કારણ આ છે, તો હું તમને સાચા સમયે મળ્યો છું. હું મારી આ ગાયને વેચવા માટે શહેરમાં જઈ રહ્યો હતો. હવે તો મારે શહેરમાં જવાની કોઈ જરૂરત નથી. એક કામ કરો ભાઈ, તમે આ મારી ગાય રાખી લો. ચંદન કહે છે, અરે ભાઈ, મેં તમને કહ્યું ને કે મારી પાસે પૈસા નથી. હું તમારી ગાય હું તમારી પાસેથી ગાય પૈસા વગર કેવી રીતે ખરીદી શકું? એટલે તે માણસ બોલ્યો, ભાઈ પૈસાની ચિંતા ના કરો, તમે પેલા ગાયને લઈ જાઓ, એનું દૂધ વેચો, થોડા થોડા પૈસા કમાઓ અને જ્યારે પૈસા કમાઈ લો ત્યારે ધીરે ધીરે મારા પૈસા ચૂકવી દેજો. ચંદન બોલ્યો, ઠીક છે. આજના જમાનામાં આટલો દયાળુ માણસ ક્યાં મળે? ચંદન કહે છે, તમારું નામ શું છે? એટલે એ વ્યક્તિ બોલે છે, મારું નામ ગોપાલ છે. મિત્રો તમે જાણો છો, વાસ્તવમાં તે વ્યક્તિ બીજું કોઈ જ નહીં પણ સાક્ષાત ભગવાન કૃષ્ણ હતા, જે ચંદનની મદદ કરવા માટે આવ્યા હતા. ચંદન ઘરે આવીને તેની પત્ની શોભાને આ બધી વાત કહે છે. એટલે શોભા બોલી, એ યુવક જરૂર ભગવાનનું સ્વરૂપ થઈને આવ્યો હશે. આ સંકટની ઘડીમાં આપણી મદદ કરવા માટે આવ્યો. ભગવાન એનું સારું કરે. જુઓ તો ખરી, આ ગાય કેટલી સુંદર છે, કેટલા આરામથી ખાઈ રહી છે, કેટલી શાંત છે. ચંદનની તે દિવસે તેનું દૂધ વેચી અને ઘણી કમાણી થઈ. હવે ફરી ધીરે ધીરે ચંદનનું દૂધ સારી રીતે વેચાવા લાગ્યું. ચાલુ થઈ ગયું એનું કામ. ગામના લોકોને, ગ્રાહકોને ચંદનની આ ગાયનું દૂધ બહુ જ ગમતું હતું, ખૂબ જ ગમ્યું. જે કોઈ પણ ગામમાં ચંદનની એ ગાયનું દૂધ પીતું તો તેની બધી જ બીમારીઓ પણ દૂર થઈ જતી હતી. આ ચમત્કાર આ ચમત્કાર લોકો બહુ બધા લોકો કહેતા હતા કે ચંદનની ગાયનું દૂધ તો ચમત્કારી છે, જે કોઈ પણ પીવે છે એ સાજું થઈ જાય છે, એની બીમારી દૂર થઈ જાય છે. એટલે આ ચમત્કારની વાત લોકો ચંદનને કહેવા આવ્યા કે ચંદનભાઈ, તમારી આ ગાયનું દૂધ તો બહુ ચમત્કારી દૂધ છે. તમને ખબર છે, મારી માના ગોઠણમાં વર્ષોથી, કેટલાય વર્ષોથી દુખાવો હતો, એ સારી રીતે ચાલી પણ શકતી ન હતી, પણ જ્યારથી આ તમારી ગાયનું દૂધ પીવે છે ત્યારથી એ બહુ સારી રીતે ચાલવા લાગી છે. એની ગોઠણના દુખાવાની બીમારી મટી ગઈ. અને મારી મા એવું કહે છે કે મેં જ્યારથી આ ગાયનું દૂધ પીવાનું શરૂ કર્યું છે ત્યારથી જ મને આ ગોઠણના દુખાવો બંધ થઈ ગયો છે, ત્યારથી એનું અસર બતાવ્યું છે. ગામની બીજું ગ્રાહક પણ ચંદનભાઈની પત્નીને કહે છે, શોભા ભાભી, તમને ખબર છે, મેં તમને એકવાર કહ્યું હતું કે મારા બાળકો તો દૂધ મોઢે પણ નહોતા અડાડતા, પણ ન જાણે હું આ ગાયનું દૂધ લઈ જવા લાગી ત્યારથી મારા બાળકો રોજ બે વાર દૂધ પીવે છે. એટલે ચંદન આ બધું જ સાંભળી રહ્યો હતો અને કહે છે, હાથ જોડીને કહે છે કે ભલું થાય એ વ્યક્તિનું જેણે મને આ ગાય આપી હતી. હવે ચંદન અને શોભા બહુ ખુશ થયા, પણ આ બધું જ ઘનશ્યામથી સહન નહીં થયું. એનું ફરી એનું દૂધનો વેપાર ચાલુ થઈ ગયો. ગાય આવી એટલે એટલે એને બહુ ઝેર આવવા લાગ્યું, એનાથી આ બધું સહન ન થયું. એટલે ફરીથી એકવાર એ એક ચાલાકી કરવા ગયો. પહેલાં પણ એને ગાયને મારવાનું ષડયંત્ર કર્યું, હવે પણ એ ગાયને મારવાનું ષડયંત્ર વિચારતો હતો. પણ ઘનશ્યામ જાણતો ન હતો કે આ તો ભગવાન શ્રી કૃષ્ણની જાદુઈ ગાય છે, સાક્ષાત ભગવાન આપી ગયા છે આ ગાય. હવે ઘનશ્યામ એ ગાયને મારવા માટે ફરીવાર ઘનશ્યામના ઘરે આવ્યો. જેવો જ ઘનશ્યામ રાતના અંધારામાં ચંદનના ઘરના આંગણામાં ચાલ્યો આવ્યો તો ગાયને નુકસાન પહોંચાડવા લાગ્યો. તો ગાયે પણ તેને સારો એવો મજાક ચખાડ્યો, સારો ચમત્કાર બતાવ્યો. ઘનશ્યામ એક દોરડાથી બંધાવા લાગ્યો. એ ગાયે ચમત્કારી ગાય હતી, જાદુઈ ગાય હતી, એટલે એ દોરડાથી ઘનશ્યામ બંધાઈ ગયો. ઘનશ્યામ તો બૂમા બૂમ કરવા લાગ્યો, બૂમો પાડવા લાગ્યો, બચાવો બચાવો. ઘનશ્યામના બૂમો પાડવાથી, અવાજ સાંભળવાથી શોભા અને ચંદન બહાર આવ્યા. સાથે સાથે ગામના લોકો પણ ભેગા થઈ ગયા. એટલે ગાય બોલી, ચંદન, હું ભગવાન કૃષ્ણની જાદુઈ ગાય છું. ઘનશ્યામ તારી બંને ગાયને ખોટી રીતે દવા આપીને મારી નાખી હતી, જેનાથી તે મરી ગઈ. એને દવા ખવડાવી હતી એટલે એ બીમાર પડીને મરી ગઈ. આજે પણ આ ઘનશ્યામ આવું જ કામ કરવા માટે આવ્યો હતો, એ પણ મને મારવા માટે જ આવ્યો હતો. પણ આ ઘનશ્યામ ભગવાનની શક્તિને નથી જાણતો અને બહુ આને બહુ આકરી સજા આપ ચંદન. એટલે એણે લાલચમાં આવીને પશુ હત્યા કરી છે, ગૌ માતાની હત્યા કરી છે. એટલે ઘનશ્યામ કરગરવા લાગ્યો કે મને સજા ન આપો, મને માફ કરી દો. એટલે ચંદન બોલ્યો, નહીં ઘનશ્યામ, તને સજા તો જરૂર મળશે, તારી ભૂલ માફી લાયક નથી. ગામવાળા લોકો, તમારું શું કહેવું છે, આ ઘનશ્યામને શું કરવું જોઈએ? એટલે ગામના લોકો બોલ્યા, હા, આ ઘનશ્યામને તો સજા જરૂર જ મળવી જોઈએ. પોલીસને બોલાવીએ અને ઘનશ્યામને પકડાવી દીધો. પોલીસ ઘનશ્યામને પકડી ગઈ અને ચંદનની આંખોમાંથી ખુશીના આંસુ વહેવા લાગ્યા. ભગવાન કૃષ્ણ સ્વયં તેની મદદ કરવા આવ્યા અને તેમની જાદુઈ ગાય તેના બધા જ ચંદનના દુઃખ દૂર કરી દીધા. ચંદનને મનમાં ને મનમાં એક વાતનો પછતાવો થયો કે તે ભગવાન કૃષ્ણને સાક્ષાત એની સામે આવ્યા, એની મદદ કરવા આવ્યા, પણ તે ભગવાનને ઓળખી ન શક્યો. પણ એને ખુશી પણ એ વાતની હતી કે ભગવાન કૃષ્ણની દીધેલી જાદુઈ ગાય તેની પાસે છે. મિત્રો, ત્યારે જ કહેવાય છે કે ભગવાન કોઈના કોઈ સ્વરૂપમાં આપણી મદદ કરવા જરૂર આવે છે, ભક્તિનું ફળ આપવા માટે જરૂર આવે છે. બસ આપણે તેના પર પૂરો શ્રદ્ધા અને વિશ્વાસ રાખવાની જરૂર છે. તો મિત્રો, જો આ વાર્તા સારી લાગે તો લાઈક કરજો, વિડીયો શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.